સાધુ કેરો સંગડો ન છોડું મેરે લાલ લાલ.
એ ગુરુ મહારાજ, આપણા ગામમાંથી સીમમાં આયા.
હા, બોલ બોલ, કેવું થયું?
ઓ પાણીની તરસ લાગી, ગળું સુકાય છે. ઓ બાપા,
હાલ આગળ આમ તને પાણી પાઈ દઉં, સીમમાં પાણી પાઈ દઉં, એવો મહારાજ છું હું. કરો ભજન ચલો.
ચાલુ કરો ભજન.
નારાયણ બોલે એમાં કલ્યાણ છે, એમાં કલ્યાણ છે તારું ને મારું, સીતારામ સીતારામ બોલ,
પૂરા એ હુક્કા દાદા નાથા દાદા એ કેસુડો લેવા મોકલ્યા, પણ એ ઊંધો ટીંગાડો તો એક કેસુડો ન મળતો.
હા હા હો,
હું પાંદડા છે ખાલી.
મને ના દેખાતો. હા
સીતારામ સીતારામ બોલ. એ જોન્યો, અહીંયા શું કરો છો?
એ કાંઈ નહીં, જોવો ને કેસુડા ગોતીએ.
આ ભગત ના પાણી પાણી પાવ.
પાણી પીવું એમ?
હા,
એમાં હું ભલા માણા પાણી પાવું એ તો પુણ્યની વાત છે. લ્યો પીવો પાણી.
અરે જોન્યો, તમે મને પાણી પાયું, તમારા પર પ્રસન્ન છો, જે જોતું હોય માગી લો.
હે ને જે જોતું હોય એટલે લોલીપોપ માંગી લઈએ.
એવું તો હા, એ માગી લે.
હે ભગત, તમારી પાસે એટલો બધો પાવર હોય ને,
હા છે પાવર તો હોય જ ને, ભગત છું.
આ તો એક એક લોલીપોપ આપી દો.
ખાલી લોલીપોપ ના ગયો, ખાલી લોલીપોપ.
હા ભગત.
હાલો જાદુ બંદી, આમાંથી બે લોલીપોપ નીકળ. લે
હે આ તો ચમત્કારી છે.
હાલે લે.
હું
હા, આ ચમત્કારી બંડી છે.
હે બાપુ, આ ચમત્કારી બંડી છે કે હું?
હો, ચમત્કારી છે, ચમત્કારી, જે જોતું હોય એમાંથી મળે.
હે
એટલે નાથા દાદા પાસે મારે જવું પડશે.
મારે જવું પડશે હુકા દાદા પાસે.
હા
આ તો જાદુઈ બંડી હતી. હું તો હાલો હાલો.
હાલ હાલ.
ટપુડો ગયો છે કેવડો લેવા આવે ને એટલે પલાળી દેવો છે. લા પણ હું ઠેકડા મારે તું,
ઓય બાપા, પણ મારો માને હુકા દાદા, હું ખુશીના સમાચાર લઈને આવ્યો.
પણ ખુશીના સમાચારમાં ઉપર પડવાનું.
એ હુકા દાદા, ઓલા ભગત પાસે બંડી છે. ઓય બાપા,
હવે બંડી બધા પાસે હોય.
પણ હુકા દાદા એની પાસે તો જાદુઈ બંડી છે.
હા, સાદું બંડી છે તો એ બધું આપતી છે ને પછી
હા હા હુકા દાદા, જે જોવે ને ઈ આપે.
એમ તો આપણે એ બંડી લેવી પડશે હો.
હા હા હાલો.
હાલ હાલ લઈ હાલ તો હાલ હાલ.
હા થટી, ઓલો કેવડા લઈને આવે ને તે આપડા લીમડે ડાયરેક્ટ પાડી દેગી, બરોબર?
હા બોલો ને દાદા. હા બરોબર.
તારું હાલ તો એ આમાં નાખી છે, હવે ખેંચવી, બરોબર?
હા એ નાથા દાદા આવી આવી આવી.
એ ભાગ્યવાન એલા પણ ક્યાં આવી હજી તો પણ મેં ખેંચ્યું.
ઓય બાપા,
બીવડાય મને ખોટે ખોટો બીવડા બીવડા કરે. હાલ હું કહું એટલે બહાર કરજે.
એ નાથા દાદા,
એ ભાગ કોણ છે?
આવી દાદા, આવી આવી આવી.
એ નાથા દાદા, હું છું.
પણ
ઓય બાપા,
હું રાડ્યું નાખે છે? લીમડે ડાળ પાડવી છે, ભાવતો નથી તો
પણ નાથા દાદા હું હારા સમાચાર લઈને આવ્યો છું.
હારા હમાસાર વળી છે ને હમાસાર?
એક ભગત આયેલો છે ગામમાં, એમની પાસે ને જાદુઈ બંડી છે.
હા, ઓય નહીં, હું વાત કરે છો?
હું મેં એનો ટપુડો ના એમ મેં લોલીપોપ માંગ્યો, તે લોલીપોપ આપ્યો.
હા હા, ઓય નહીં, બંડીમાંથી લોલીપોપ નીકળ્યો તો ઓહો, એવું તો ઓલા હુકા ડોહાને ખબર પડે, પેલા ભાગી જાય.
હા, ચમત્કારી બંડી છે, તમારે જે વસ્તુ જોતી એ આપે. હા
હાલ લઈ આવી, હાલ હાલ, મને ઈકર ઉતરાય, આ ઉતરાય, લે લે લે, એ એ એ એ એ એ એ પકડ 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 પકડ, એ એ એ એ એ એ એ એ એ પકડ પકડ પકડ, એ એ ઓય બાપા,
હા હા, લઈ આવે જ ને.
નાથા દાદા,
નો અહીંયા તમને
ઓય બાપા,
હાલો પકડવાનું કીધું તો પકડ્યો નહીં.
પકડી તો ખરા નાથા દાદા.
હાલો હાલો વયો જાય, હાલો જલ્દી હાલો.
હાલો હાલો હાલો. બોલો.
આપણે આ ગામને છેતરીને વયું જવાનું છે,
ખેતરમાં તો આપણો પહેલો નંબર આવે છે.
બસ એમ જ હોવું જોઈએ. અને આખા ગામને છેતરીને વયું જવાનું છે.
તે
1.5-2 લાખમાં બંડી વેચીને વયું જવાનું છે આપણે,
ખેતરમાં તો આપણો પહેલો નંબર આવે છે.
બરોબર છે.
તે ઠકાવો ભજન.
જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. ઓમ નમઃ શિવાય.
હે ભગવાન, હે ભગવાન,
બચ્ચા શાંત, શાંત બચ્ચા, શાંત શાંત બચ્ચા શાંત.
એ ભગત,
ભગત શાંત રાખો, શાંત
એ પેલા હું બોલીશ.
પેલા હું બોલી,
શાંત રાખો, શાંત બચ્ચા શાંત રાખો.
અચ્છા, બેહો બેહો, હાલો
બેહો બેહો બેહો, શાંત જ વાત કરો બચ્ચા.
બેજા બેજા. એ બાપુ, આ બંડી તમારે દેવાની છે?
હા હા,
આ બંડી અમારે લેવાની છે.
મારે દેવાની જ છે ભાઈ,
હે
આ તો મારે લેવાની છે.
મારે દેવાની જ છે.
એ હુકા બાબા, બંડી મારે લેવાની છે.
હવે નાથા બંડી મારે લેવાની છે હો.
ઓલા હા બાપ, જો હાથ લાંબા ટૂંકી ન કરતો, સમજાવી દેજે.
ઓય બાપા,
શાંત બચ્ચા, શાંત શાંતિ શાંત રાખો બચ્ચા, શાંત.
તું મારતો ને હો.
હા બોલો બોલો ભગત, શું કહેવા માંગો છો તમે?
આ બંડી 3 લાખ સિવાય મળે એમ નથી તમને.
ઓહો હો, હું વાત કરો છો?
હા, 3 લાખ સિવાય મળે એમ નથી.
એવું છે?
નાથા, આ બંડી તું લઈ લે, મારે નથી જોઈતી.
પણ હુકા ડોહા, હું તને શું કહું, પૈસા તો મારી પાસે એટલા બધા નથી.
તો તારી પાસે કેટલા છે?
મારી પાસે 1.5 લાખ રૂપિયા છે.
1.5 લાખ તો મારી પાસે છે.
તો એક કામ કરવી, હાલને બે તને બે ભાગમાં બંડી લઈ લઈ, બરોબર ને ટપોડા?
હા, એ તો
હા બરોબર.
હે
આપણે આમ જાદુ મંત્ર કરશું તો ફટ દઈને પૈસા આવી જાય.
3 લાખ રૂપિયા સીધા આપણે બેને ઊભા થઈ જાય, પછી કોકને જોતી છે તો વેચી દેવું.
હા તો એમ કરીએ.
હાલો તારે.
એ બાપુ
બોલ બચ્ચા.
હવે એ બંડી અમે બે થઈને લીધી, તમને 3 લાખ રૂપિયા આપી દઈએ, બરોબર?
હા બંડી આપી. હા
લાવો એ 1.5 લાખ. હાલે લાય પૈસા,
અરે કાઢ ને પૈસા કાઢ ને.
ઓય બાપા,
લાય ને ભાઈ હુકા પૈસા.
હા સોને ટપુડો.
લ્યો
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હાલે
હાલ્યો ભગત,
શેલકા બદલે ઠેલા
હા ભગત થઈ ગયા હો.
થઈ ગયા ને?
હા
ઠેલામાં નાખ.
હાલો ભગત લાવો બંડી.
હાલો બંડી આપી તો પડે ને હવે ભાઈ.
હા લ્યો, હાલો હુકા બાપા આપણે બંડી લઈને જઈએ.
હાલો હાલો બંડી કાઢો. હાલો ભગત.
વાહ ભાઈ વાહ, બાકી બંડી આમ જોવો તમે.
આમાં
એ ભગત આ તમે રાખો.
હા એ ભગત ઈ હું
બાપુને બીવરાવ્યા તાલા, બાપુને બીવરાતા હે
પણ ઈ તમે તમારા ગળામાં હતું હોય ને, ક્યાં બાત હે.
તોય બીતા હે બાપુ. હા તોય બીતા હે બાપુ.
આ તો હું હિન્દી શીખી ગયો.
હે
તમે એલા નખરા કરો માને.
એ નકલ મેરા વો મેરા કા લાવો લાવો.
ચલો ચલો ચલો.
આપણે હાલો બંડી લઈને. એ રામે રામ, હાલો હાલો
રામે રામ રામે રામ રામે રામ.
હલો હલો.
ચેલગા હવે આપણે આવી ગયું, આપણું કામ થઈ ગયું.
હા
હાલ ફેર ઠેલા.
હાલો હાલો. હાશ બંડી આવી ગઈ લ્યો. હા એ હાશ, હવે વાંધો નહીં.
હવે નિરાયતે રોટલો ખાવાનો છે.
હા હા, કે દુના આપણે રખડતા હતા. લ્યો હવે આપણને જેવું જોતું હતું ને એવું જડી ગયું નહીં.
હવે કાંઈ માથાકૂટ જ નહીં.
હા હા લ્યો, એક કામ કરો, તમારે જે જોતું હોય પેલા તમે માગી લ્યો. લ્યો હા હા
હા એમ કરું હું. હાલો બંડી ટપુડા હાટું મોબાઈલ આપી દે.
આવ્યો.
કાંઈ એવું તો નહીં.
હે પણ તમને નહીં બોલતા આવડતું હોય મારી પાસે લાવો, હું માગી લઉં. ભૂરા હું જોવે છે તારે?
હાલો હાલો.
મારે ઘડિયાળ.
હા ઘડિયાળ.
હા,
હા જાદુઈ બંદી, મારા ભૂરા હાટુ એક કાંડા ઘડિયાળ આવી જા. ટેણે. મેં તો જોતો ઓલામાં આવી, આમાં નથી હો.
આમાંય નથી નથી.
હે એમાંય નથી. આમાં હશે, ઉભો રે. આમાંય નથી. મારું બેટું આવ્યું તો નહીં કાંઈ ટપુડામાં.
એ નાથા દાદા, ઈ તમને છે ને તમારે બોલવામાં ફેર છો.
હા એવું છે.
હા મને ખબર છે, ઈ સાધુ મહારાજ હું બોલતા હતા ની ભગત.
લે તો ટૂર થાય મારી જો, બરોબર ને ભાઈ હુકા?
હા હા
જોજો હમણાં આપણે છે ને પૂરા
હા
હા હા, વેલા આવી જાય.
લોલીપોપ જ મંગાવવાના. હા અલે જાદુ બંડી, બે લોલીપોપ આવી જા.
હા હા જો તો આવ્યા.
ઓય બાપા, આમાં ક્યાં કઈ આવે છે હવે?
પણ નાથા દાદા, ઈ ભગતે તો લોલીપોપ કાઢ્યા તા.
હા, પણ આમાં કઈ નીકળે છે?
આમાં તો કાંઈ નીકળતું ના.
હવે આપણા બે ના 1.5-1.5 લાખ રૂપિયા લઈને વિયો ગયો. આ બંડી એની ઈશે પહેરવાની અને આમાં કઈ નીકળતું નથી. ને આ બે છે ને
ઓય બાપા, ઓય બંડી,
બળજા જેવા છે.
આપણને સકરા ચડાવ્યા બે.
તો હાલો હાલો, ઓલા પાસે જઈએ હજી આગો ગયો નહીં હોય.
હા,
લઈ લો બંડી, લઈ લો. હાલો હાલો જલ્દી. હાલે હાલ.
અરે
હા બોલો ભગત.
આપણે ઓલા ડોહાને લૂંટી લીધા છે અને આપણે ફોર વ્હીલ લઈ લેવી.
હાલો ભગત.
અને આપણે હાલીને જવું ન પડે.
હાલો.
હાલો.
એલા એ ભગત, જોયા જોયા, લઈ જાઓ લઈ લો આને. ઉભો રે ઉભો રે, પકડો પકડો, ઉભો રે ઉભો રે ઉભો રે. અહીંયા આવ અહીંયા આવ અહીંયા આવ. ક્યાં જાશો? હે,
મોટર લેવા, મોટર લેવા.
હવે મોટર ના હવાઈ થતો આ બંડી માંથી કઈ નીકળતું તો નથી.
એ ખોટી બંડી હતી.
હે? બોલો લ્યો હુકા બાપા, આમ તો અમારા પૈસા લઈને આવું તું તારે.
હા.
હે, ઉભો રે તું, ઉભો રે તું.
હા,
હાલે ભાઈ, પૈસા પકડ્યા, પૈસા પકડ.
પૈસા મારા છે હવે.
આન પર આવો, આન પર આવો, અહીંયા વીઆઈ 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 વીઆઈ. તને પૈસા લેવાનો બહુ, લૂંટવાનો બહુ શોખ.
ના ના, ઓય બાબા,
હે,
અમારા પૈસા લઈ જવા તા કા?
ઓય બા,
લાવ અહીંયા લાવ એને, અહીંયા લાય.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, હવે મારો, હવે મારો માં, મારો માં, હવે અમે હીરા ઘસીશું પણ આવું નહીં કરવી.
હા, ઉભા રે ઉભા રે, ઉભો થા ઉભો થા ઉભો થા, અહીંયા આવો. અરે તમને અમને હવે હીરા નહીં બધું અમને ઘાઈ દેવી.
ના ના, અમે હીરા ઘસવા, અમે હીરા ઘસવા આવું નહીં કરવી.
આને બેને એક કામ કરો, હુકા દેતા છે ને ઢીબી નાખવી.
અમને જવા દો.
ફાડો.
એ બી નાખો સાન.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓ માળી, એટલા બધા તો કોઈ નથી મેરા. અરે શેલકા, હવે નથી લેવી ફોર વ્હીલ આપણે, અને હવે એ જઈએ આપણે દવાખાને, બરોબર?